अरे, कहना क्या चाहते हो?
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને આજે ફાઇનલી અમે લોકો જવા માટે તૈયાર થઈ ગયા છે ગોધરા. અને આ બાજુ સપનાને પણ, હિતેશને પણ છે. અને એ લોકોને બ્લોકમાં આવવાનો ઘણો બધો ઇન્ટરેસ્ટ છે દોસ્તો, એટલા માટે જો હિતેશ આવ્યા છે આ બ્લોકમાં, એમને આવવું છે બ્લોકની અંદર, એટલા માટે તમે જોઈ શકો છો. અને સપાતે જોડે ને જોડે જ રહેશે, કારણ કે એના બ્લોકની અંદર આવવું છે દોસ્તો. એટલે કે રીતના પાછળ જુએ છે, જો તમે જોઈ શકો છો. અને ફાઇનલી રાધિકા પણ આ બાજુ તૈયાર થઈ ગઈ છે, જો જોઈ શકો છો તમે, તૈયાર થઈને કે રીતના ઊભી છે. એ હિતેશ પણ આવી ગયો ફરી પાછો. રાધિકા પણ તાતા કરે છે. જોઈ શકો છો તમે. આ છે અમારી ગામડાની મોજ. અને હવે ફાઇનલી હવે નીકળવાની તૈયારી છે. અને આગળનું લોકેશન પણ તમને બતાવતા રહીશું. હિતેશ બેઠો છે, સપના પણ ખાટલે બેઠી, હાય કરે છે. રાધિકા પણ હાય કહે છે બધાને, તાતા. તમે જોઈ શકો છો.